કેમ છો બધા? આજે મારે તમને Uganda લઈ જવા છે, 1957-58. હું Kampalaમાં સ્કૂલમાં ભણતો. અમે કીરા રોડ ઉપર રહેતા. સરસ રસ્તો હતો, એમાં લાઇનસર ક્વાર્ટર્સ હતા ગવર્મેન્ટ એમ્પ્લોઈઝના. અમારી બાજુમાં એક પોલીસ ઓફિસર રહેતા, બીજી બાજુ કોઈ ક્લાર્ક હતા એ રહેતા હતા, વચ્ચે અમે હતા, અમારી બાજુમાં બીજા કોઈ, ત્રીજા કોઈ, ચોથા કોઈ, એવી રીતે લાઇનસર બધાના ક્વાર્ટર્સ હતા. સરસ, આગળ બગીચો, પાછળ બગીચો, માણસોના આપણા જે નોકર ચાકર હોય એમને રહેવા માટેની જગ્યા, ઘણું બધું. હવે બધું તો ઠીક, પણ મારે વાત કરવી છે મારા એક મિત્રની, હસમુખ રાવળ. એના બાપુજી ભૂપતરાય રાવળ, એ અને મારા બાપુજી મધુભાઈ બે જણા મિત્રો બન્યા અને એને થકી હું પણ હસમુખને મળ્યો. મારાથી 2 કદાચ 3 વર્ષ મોટો હશે, પણ હું એને તુકાર જ બોલાવતો. અને બહુ જ આમ એકદમ શું કહેવાય છે એને, સ્ટ્રીટ સ્માર્ટ અને સાહસિક અને બુદ્ધિશાળી અને યુક્તિ પ્રયુક્તિ બધી ખૂબ જાણે એવો માણસ. એની સાથે મને બહુ મજા આવતી. મારે આમ મિત્રો ઘણા હતા એવા કે જે મારાથી મોટા હોય અને મારાથી વધારે બુદ્ધિશાળી હોય, એટલે મારે હસમુખ રાવળ સાથે ફાવતું. એના એક મોટા ભાઈ હતા અને એક નાની બહેન હતી. નાની બહેન રસીલા અને મોટા ભાઈનું નામ હવે મને યાદ નથી. અમે છે ને ઘણી વખત એ મને સાયકલ ઉપર ડબલ સવારીમાં બેસાડી અને ફરવા લઈ જતો, અને બહુ જ ઊંચી હિલ આવે ને ત્યારે પછી એ ઉતરી જવું પડતું અમારે, અને સાયકલ દોરીને લઈ જતા અને પછી ક્યાંક ઝરણું બરણું હોય ત્યાં બેસી અને વાતો કરતા. મને ઘણી બધી વાર્તાઓ કરતો, કેમ કે ઘણું બધું વાંચતો. હું એ વાંચતો, પણ એ મારાથી ઘણો આગળ ને 2-3 વર્ષ, એટલે એને મારાથી ઘણું વધારે વાંચ્યું હોય, એટલે બધી અલગ મલકની વાતો થાય. એક વખત કંઈક એને તુક્કો આવ્યો એટલે મને કે જૈમિની, આપણે એક કામ કરીએ. મેં કીધું શું બોલ? મને કે આપણે એક લાયબ્રેરી બનાવીએ, પુસ્તક સંગ્રહાલય. એટલે મેં કીધું લાયબ્રેરી કેવી રીતે? મને કે જો તારી પાસે થોડી ઘણી ચોપડીઓ છે, મારી પાસે થોડી ઘણી ચોપડીઓ છે, આપણે કોઈને કહેશું કે જેને જે ચોપડીઓ વાંચી લીધી હોય, ન જોતી હોય આપણને આપે. એટલે એ રીતે આપણે બધી ચોપડીઓ એકઠી કરીએ અને પછી આપણે એક લાયબ્રેરી બનાવીએ.
એટલે મને લાઇબ્રેરીનો તો મને બરોબર બહુ જ સારો અનુભવ હતો, કેમ કે ઈડનમાં, Uganda અમે ગયા એ પહેલાં ઈડનમાં અમારા ઘરની લગભગ સામે આમ ત્રાસમાં લાયબ્રેરી હતી, ભારત પુસ્તકાલય. અને એમાં મેં કેટલી બધી વાર્તાઓ વાંચી છે. ઓહો, અઢળક વાર્તાઓ, મેગેઝિન્સ એટલે કે બાલમિત્ર અને બાલજીવન ને રમકડું ને એ વખતે ચાંદા મામા આવતો, એ પણ વાંચ્યા છે. એટલે મેં તો કીધું ઓકે, આપણે તૈયાર. એટલે પછી મને કે તું તારી પાસે જે પુસ્તકો છે, તારે જે ન વાંચવાના હોય એ બધા, અથવા તે વાંચી લીધા હોય એવા અને તારે જેને ફરીથી ન વાંચવા હોય એવા બધા પુસ્તકો તું લઈ આવ અને હું મારા ભેગા કરું છું. એટલે અમે બંને જણાએ પુસ્તકો ભેગા કર્યા. થયા હશે 100, 101 જેટલા પુસ્તકો ભેગા થયા હશે, ચોપડીઓ. એમાં અમુક મેગેઝિન્સ પણ ખરા, અમુક થોડીક ફાટલી પણ હોય ચોપડી, એવું પણ હતું, એકાદ પાનું ફાટી ગયું હોય. પણ મોટાભાગની જે ચોપડીઓ હતી, મોટાભાગના પુસ્તકો સારી હાલતમાં હતા, કેમ કે અમે વાંચવાના શોખીન હતા એટલે અમે પુસ્તકની જાળવણી સારી કરતા. એનીવે, અમે પછી બેસી અને મને કે હવે આપણે આનું લિસ્ટ બનાવવું પડે. એટલે આપણી પાસે કોઈ પૂછે કે તમારી પાસે આ ચોપડી છે, તો આપણે કહી શકીએ ને કે આપણી પાસે આ ચોપડી છે. ભલે. એટલે મને કે જો આપણે દરેક પુસ્તકને નંબર હોય, એટલે આપણે આ પુસ્તકોને નંબર આપવા પડશે. મેં કીધું આપીએ. મને કે આપણે 501થી શરૂ કરવાના. મેં કીધું કેમ 501થી કેવી રીતે? આપણી પાસે પુસ્તકો જ માંડ 100 જેટલા હશે. મને કે ના ના ના, જો એમાં એવું છે કે તમે 501થી શરૂ કરો ને તો કોઈ આમ ચોપડી હાથમાં લે, ઓહો 538, એનો અર્થ એમ ને કે આપણી પાસે એટલીસ્ટ 538 પુસ્તકો તો છે જ. એટલે મને કે આપણે એવી રીતે કરાય કે જેથી માણસો ઉપર આપણે ઇમ્પ્રેશન પાડી શકીએ. એટલે હું વિચાર કરું કે આ આટલી ખોબા જેટલી ચોપડીઓ છે એમાં ઇમ્પ્રેશન શું પડવાની? પણ he was the boss, Hasmukhbhai અમારા મોટા અમારાથી, એટલે મેં કીધું ભલે એવું કરીએ. એટલે પછી એણે પુસ્તકોને જરાક અમુક જાતનું થોડું ઘણું શું કહેવાય કેટેગરાઇઝ કર્યું અને પછી મને કે તારા અક્ષર સારા છે તો તું લખવા બેસ અને હું તને નામ બોલતો જાઉં અને જોડણી બરોબર લખવાની હોય, એમ કે આપણે લાયબ્રેરી છે આ. ભલે. હવે મારા અક્ષર જો સારા કહે તો એના અક્ષર કેવા હશે એ કલ્પી લેજો. એટલે અમે એવી રીતે બોલતો જાય કે અનોખી દુનિયા, એટલે હું લખું અનોખી દુ, પછી નીમાં હું અટકું, ની રસ્વ આવે કે દીર્ઘ? એટલે મને કે રસ્વ આવે, અને જો રસ્વ કર તો યા આવે અને દીર્ઘ કર તો આ આવે. મેં કીધું વાહ. એવી રીતે હું થોડું ઘણું ગુજરાતી પણ એની પાસેથી વધારે શીખ્યો. મને ગુજરાતી આવડતું, વાર્તાનો વાંચવાનો શોખ, એટલે આવી બધી નાની નાની બાબતોમાં એ મારો ગુરુ.
એટલે અમે આવી રીતે લાયબ્રેરી બનાવી. હવે આ પછી થોડા જ વખતમાં હું ભારત આવતો રહ્યો ભણવા માટે, અને મેં એવું સાંભળ્યું કે હસમુખ પણ થોડા જ વખતમાં પછી ભારત આવી અને કંઈક ભણવા ગયો. તો મારાથી 2-3 વર્ષ આગળ હું છઠ્ઠી પાસ કરીને આવેલો, એ મને લાગે છે નવમી કે એમ કંઈક પાસ કરીને અથવા એકાદ બે વર્ષ રહી અને હાઈસ્કૂલ પતાવીને પછી કોલેજમાં ભણવા માટે ભારત આવ્યો. એ લોકો ઇન્દોરમાં હતા એવો મને ખ્યાલ છે, કેમ કે બાપુજીનો ને એમનો એ ભૂપતભાઈનો ટચ, એકબીજા સાથે સંપર્ક હતો. પણ હસમુખ ક્યાં હતો એ મને ખબર નથી, એ કંઈક બીજે ભણવા ગયો હતો. કરતાં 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 ઘણા વર્ષો પછી એક વખત મધુભાઈની સાથે એનો કોન્ટેક્ટ થયો. એ વખતે મધુભાઈ એટલે કે મારા બાપુજી કલ્યાણી સ્કૂલ અતુલમાં પ્રિન્સિપલ હતા અને બહુ જ સરસ નાનકડી નાનકડી ટાઉનશીપ હતી. એમાં પછી અમે એને ઇન્વાઇટ કર્યો. એટલે હસમુખ અને એની નાની બેન રશીલા, એને એ લોકો રશીલા કહેતા, રસીલાને બદલે, એ લોકો આપણે ત્યાં 2-3 દિવસ રહેવા આવ્યા. એ વખતે હું પણ મુંબઈથી ત્યાં ગયો હતો. અમે સાથે બહુ મજા કરી. રસીલા વધારે બા સાથે રસોઈના આ તેને બધામાં ભાગ, એની બા નહોતી, મમ્મી નહોતી, એટલે એને બા સાથે મજા આવતી. અને હું અને હસમુખ બધી જુદી જુદી વાતો કરીએ, ફરવા જઈએ. ખાસ તો એની પાસેથી હું ઇલેક્ટ્રોનિક્સ એ વખતે નવું નવું હતું અને આ કેવી રીતે ચાલે, ટેપ રેકોર્ડર કેવી રીતે ચાલે, અમુક વસ્તુઓનું ઉપયોગ કેવી રીતે થાય, એ બધું બહુ જ ટેકનિકલ માઇન્ડ હતું એનો. એટલે એની પાસેથી હું થોડું ઘણું શીખતો. એટલે બહુ અમે આનંદ કર્યો 2-3 દિવસ. એ બરોબર મને યાદ છે. ત્યારે મેં પેલી લાઇબ્રેરીની વાત કાઢી હતી. મેં કીધું, પછી શું થયું હશે આપણી ચોપડીઓનું? મને કે મને નથી ખબર, કે હું એ થોડો વખત કે ખાસ કોઈ આવ્યું નહીં વાંચવા માટે, ક્યાં કોઈને તારા ને મારા સિવાય વાંચવાનો શોખ હતો મને કે. એનીવે, જે થોડા ઘણા આવ્યા એને વાંચી, અમુક જણા લઈ ગયા, એ પાછી ના આપી વગેરે વગેરે. અને હું એ પછી ઇન્ડિયા આવતો રહ્યો. એટલે પછી વાત બધી પતી ગઈ. પણ અમારું એક કમ્બાઇન્ડ અથવા અમારું સાથે મળીને એક સાહસ હતું લાઇબ્રેરીનું. લોફટી આઈડિયા, આઈડિયા ઉમદા કહેવાય. પછી તો ઘણા વખત પછી એક વખત મારે પાછો એનો સંપર્ક થઈ ગયો કે ભાઈ દહીસર કે મીરા રોડમાં કંઈક રહે છે, રહેતા હતા એ વખતે, આજથી આઠેક વર્ષ પહેલાં. અને મેં એનો નંબર પણ લીધેલો, એનો પેલો નંબર હતો, શું કહેવાય, લેન્ડલાઇન. અને એકાદ બે વખત અમારે વાત પણ થઈ. મને કે તું આવજે. મેં કીધું હું ચોક્કસ આવીશ. પણ પછી કંઈ જઈ નહોતું શકાયું, કેમ કે બોરીવલીની પછી જવું ને એ સાલું જરાક અઘરું છે.
મારા માટે, કેમ કે મને છે ને ટ્રેનમાં બહુ મજા નથી આવતી, ભીડ હોય ને એટલે મારા ચક્કા છૂટી જાય. પણ એનીવે, મારે એને પાછો શોધવો પડશે. હવે તો લેન્ડલાઇન રહી નથી એની પાસે, એ નંબર હવે માન્ય નથી, પણ કદાચ મને ફેસબુકમાં મળી જાય. ફેસબુકમાં મને ઘણા મિત્રો Uganda ના મળ્યા છે, જિંજાના, Kampala ના, મુંબઈના, અમદાવાદના. એટલે કદાચ મારું જો નસીબ હોય તો મને હસમુખ ભૂપતરાય રાવળ એ નામ કદાચ મળી જાય, જોશું. એનીવે, એટલે આ મારી લાઇબ્રેરીની વાત. એટલે મને આમ ઘણી વખત વિચાર આવે કે કેવું સારું કહેવાય કે હું તો 11 વર્ષનો હતો, મને આવો મને આ વિચાર ન આવ્યો હોત, પણ હસમુખને આવ્યો એટલે એણે પહેલ કરી, એટલે હું એની સાથે સાથે જોડાયો. પછી અમે સાયકલ ઉપર, મને સાયકલ શીખવાડી કેમ નહીં મને નથી સમજાતું, નહીં તો એ સાયકલ એની પાસે પેલી આમ કરીને પેલી રેસર સાયકલ હતી, અને એ મને પાછળ કેરિયર નહોતું પણ આગળ જે દાંડો હોય ને એના ઉપર આમ સાઈડમાં બેસાડતો. એ મારાથી ઘણો ઊંચો હતો અને હું એ વખતે દુબળો પાતળો હતો, દુબળો તો નહીં પણ જાડો નહોતો, let's put it that way. એટલે મને સહેલાઈથી લઈ જઈ શકતો. અને મેં કહ્યું એમ બહુ જો ઊંચી ટેકરી બેકરી આવે તો અમે બંને ઉતરી જતા હતા. અમે સાથે માછલીઓ પકડી છે, પકડી એટલે બાટલીમાં બરણીમાં ભરીને પછી ઘરે લઈ આવીએ અને પછી એને લોટની ગોળીઓ આપવાની ને એવું બધું કરતા અને મજા કરી છે. એટલે મારા એક વડીલ તો ન કહેવાય પણ મારાથી મોટા મિત્રોમાંનો એક એવા એક મહેન્દ્ર Thaker હતા, એની વાત ફરી કોઈ વાર.